રોજ બપોરે આપણે જમવા બેસીએ ત્યારે બાપાને યાદ કરી અને બહુ સુંદર થાળ ગાય છે. મનોજભાઈ આવજો હારે એ એમ કરવા. હા, આવવું જ પડે ને એ માટે. બાકી થાળ તો અમને આવડે છે, પણ જે આનંદ છે એ એનો જ છે. મનોજભાઈ, જોરદાર તાળીઓથી મનોજભાઈ અને વિજયભાઈને વધાવવામાં આવે અને સુંદર રીતે. અને જેમ પાછા જમતા જમતા આપણે સાથ દઈએ ને એમ સાથ દેવાનો છે એને. આપો ભાઈ, માયક આપો.
હરિઓમ.
હાલો. આમ તો આ ભોલુ બાપુનો આટલો પ્રેમ અને આજે જે બાપુએ ખરેખર મેં અત્યાર સુધીમાં મારી લાઈફમાં નથી જોયું કે કોઈ વક્તા આવી અને ત્યાં આ બધા પ્રસાદ લેતા હોય એને પીરસે. બાપુનું આ તો હું આ રામાયણ સામે હું કાંઈ નથી, વક્તાશ્રી સામે, પણ બાપુનું જે નામ છે ને એવું જ એનું દિલ છે, ભોલુ બાપુ. એટલે પ્રેમથી અને ભાવથી એકવાર જય બોલીએ અને પછી બાપુના બોલીએ શ્રી મસ્તરામ બાપાની હનુમાનજી મહારાજની રામા પીરની
જય, જય, જય.
જોયું ને, ખાલી જય એટલું જ બોલે પણ સાથ તો હોવો જોઈએ. તો બધા ભાવ આપજો. મીઠો રે લાગે તો વાલા ફરી માગજો.
હા.
હવે મીઠો રે લાગે તો વાલા ફરી માગજો.
હા.
પણ કરશો ના તમે પ્રસાદ નો બગાડજો.
હા.
હવે મીઠો રે લાગે તો વાલા ફરી માગજો.
હા.
પડી છે. હવે ના જોવે તો હાથ આડો રાખજો.
હા.
તમને કહું, વાટકામાં હેઠે નાખીને વયું છે. છોકરો કે મમ્મી આ હું નાખ્યું? હવે ના જોવે તો હાથ આડો રાખ, પણ કરશો ના તમે પ્રસાદ નો બગાડજો. હવે ના જોવે તો હાથ આડો રાખજો. પણ કેમ એ તમે બેઠા છો એ મસ્ત રામને દ્વાર જો.
હા.
હવે ના જોવે તો હાથ આડો રાખજો.
હા.
હવે ના જોવે તો હાથ આડો રાખજો, પણ કરશો ના તમે પ્રસાદનો બગાડજો. હવે ના જોવે તો હાથ આડો રાખજો. એ બેઠા છો એ મસ્ત રામને દ્વાર જો. હવે ના જોવે તો હાથ આડો રાખજો, ના જોવે તો હાથ આડો રાખજો. જય જય મસ્તરામ.